હેલો દોસ્તો, આપ સર્વેનું સ્વાગત છે આપણી ચેનલ હેલ્પ ઇન ગુજરાતીમાં. આજના વિડીયોમાં વાત કરીશું કે બેંક ઓફ બરોડામાં મુદ્રા લોન લેવા માટે અરજી કેવી રીતે કરવી. પ્રધાનમંત્રી મુદ્રા યોજના હેઠળ એટલે કે પીએમએમવાય બે હજાર પચીસ બેંક ઓફ બરોડામાંથી જો તમે લેવા માંગતા હોય તો સંપૂર્ણ પ્રોસેસ વિશે માહિતી મેળવશું, જેથી વિડીયોને અંત સુધી જોઈએ. તો આજના વિડીયોમાં માહિતી મેળવશું કે મુદ્રા લોન એટલે શું, મુદ્રા લોન લેવા માટે અરજી કરવા કયા ડોક્યુમેન્ટની જરૂરિયાત રહેશે, બેંક ઓફ બરોડામાં મુદ્રા લોન કોને કેટલી મળી શકે છે, મુદ્રા લોન માટે અરજી કોણ કરી શકે છે, બેંક ઓફ બરોડામાં મુદ્રા લોન લેવા માટે અરજી કરવાની સંપૂર્ણ પ્રોસેસ, કઈ કઈ બેંક કે સંસ્થાઓ મુદ્રા લોન આપે છે અને મુદ્રા લોનના ફાયદા કયા છે. તો આટલા ટોપિક આપણે આ વિડીયોમાં કવર કરીશું. તો હવે જોઈએ કે મુદ્રા લોન એટલે શું. તો મુદ્રા લોન એટલે કે પ્રધાનમંત્રી મુદ્રા યોજના હેઠળ એવા લોકોને લોન આપવામાં આવે છે કે જે લોકો પોતાનો નાનો વ્યવસાય શરૂ કરવા માંગતા હોય, જેમ કે ટિફિન સેવા છે, સાયકલ રિપેરિંગ છે, ચાની લારી છે, બ્યુટી પાર્લર, દૂધ વિતરણ છે, ઓટો ખરીદી છે વગેરે જેવા જે નાના બિઝનેસ તમે શરૂ કરવા માંગતા હોય તો તમે આ યોજના હેઠળ લોન લઈ શકો છો. બેંક ઓફ બરોડા પણ આ સરકારી યોજના હેઠળ ગેરંટી વગરની લોન આપે છે. તો આમાં તમારે કોઈ પણ ગેરંટી આપવાની જરૂરિયાત નથી. ગેરંટી વગર તમે બેંક ઓફ બરોડામાંથી આ યોજના હેઠળ તમે આ લોનનો લાભ લઈ શકો છો. હવે જોઈએ કે તમે બેંક ઓફ બરોડામાં મુદ્રા લોન માટે અરજી કરવા માંગતા હોય તો તમારે કયા ડોક્યુમેન્ટ આપવાના છે. તો ડોક્યુમેન્ટનું અહીંયા લિસ્ટ આપેલું છે. આટલા ડોક્યુમેન્ટ લઈને તમે આ લોનનો લાભ લઈ શકો છો. તો જેમાં છે આધાર કાર્ડ છે, પાન કાર્ડ છે, રહેઠાણના પુરાવા માટે કોઈ પણ તમારે એક ડોક્યુમેન્ટ આપવાનું રહેશે, જેમાં તમે વીજળી બિલ છે, પાણીનું બિલ છે, રેશન કાર્ડ છે, આધાર કાર્ડ છે, કોઈ પણ એક ડોક્યુમેન્ટ આપવાનું રહેશે. વ્યવસાય સંબંધિત માહિતી આપવાની રહેશે, જેમ કે તમે આમાંથી કોઈ પણ વ્યવસાય માટે તમે લોન લેવા માંગતા હોય તો તમે જે પણ વ્યવસાય કરો છો એ માટે તમારે કોઈ પણ એક ડોક્યુમેન્ટ આપવાનું રહેશે. ત્યારબાદ છે બેંક ખાતાની વિગતો, તો જે પણ તમારું બેંક એકાઉન્ટ છે એની પૂરેપૂરી માહિતી આપવાની રહેશે. બેંકનું છ મહિનાનું સ્ટેટમેન્ટ તમારે આપવાનું રહેશે, આવકનો દાખલો આપવાનો રહેશે. ત્યારબાદ છે વાહન કે મશીનરી ખરીદી માટે કોટેશન. તો તમારે જો કોઈ મશીનરી ખરીદી માટે તમે લોન લેવા માંગતા હોય તો તમારે એક કોટેશન આપવું પડશે કે અંદાજિત આટલી કિંમતનું એ મશીનરી થશે. ત્યારબાદ છે પાસપોર્ટ સાઇઝના ફોટા, તો તમારે જરૂરિયાત પ્રમાણે પાસપોર્ટ સાઇઝના ફોટા પણ આપવાના રહેશે. હવે આગળ જોઈએ કે બેંક ઓફ બરોડામાં મુદ્રા લોન કોને કેટલી મળી શકે છે. તો મુદ્રા લોન ત્રણ કેટેગરીમાં આપવામાં આવે છે. હજી ત્રણ એના પ્રકાર પાડવામાં આવ્યા છે. બેંક ઓફ બરોડામાં મુદ્રા લોન નીચે મુજબની ત્રણ કેટેગરીમાં મળે છે. પહેલી છે શિશુ કેટેગરી. જો તમે શિશુ કેટેગરી હેઠળ લોન લેવા માંગતા હોય તો તમને પચાસ હજાર સુધીની લોન મળે છે. અને કોણ અરજી કરી શકે? તો નાનો વ્યવસાય શરૂ કરવા માંગતા હોય એ લોકો અરજી કરી શકે છે. જો તમે કોઈ વ્યવસાયનું સ્ટાર્ટિંગ કરો છો તો તમારે શિશુ યોજના હેઠળ તમારે પહેલાં લોન લેવી જરૂરી છે. ત્યારબાદ છે કિશોર યોજના હેઠળ, તો તમને એમાં પચાસ હજારથી પાંચ લાખ સુધીની લોન મળે છે. તો આ લોન કોણ અરજી કરી શકે? એક વખત તમારો વ્યવસાય શરૂ થઈ જાય પછી તમે આ લોન લઈ શકો છો. શરૂ થઈ ગયેલા નાનો વ્યવસાય, જો તમે નાનો વ્યવસાય શરૂ કર્યો છે ઓલરેડી સ્ટાર્ટ કરી દીધો છે, વધારે તમારે લોનની જરૂરિયાત છે તો તમારે કિશોર યોજના હેઠળ તમારે લોન લેવી જરૂરી છે. ત્યારબાદ છે તરુણ. તો તરુણ યોજના હેઠળ લોન તમને કેટલી મળશે? તો પાંચ લાખથી દસ લાખ સુધીની તમને લોન મળી શકે છે. તો આ લોન માટે અરજી કોણ કરી શકે? તો જે પણ તમે આ વ્યવસાય સ્ટાર્ટ કર્યો છે એ તમારે આગળ વધારવા માટે અથવા તો સર્વિસ સેન્ટર ખોલવા માટે તમારે જો લોનની જરૂરિયાત હોય તો તમે આ યોજના હેઠળ લોન લઈ શકો છો. હવે જોઈએ કે મુદ્રા લોન માટે અરજી કોણ કરી શકે છે, તો કયા લોકો આ લોન લેવા માટે અરજી કરી શકે છે? તો ગવર્મેન્ટે કોઈ સ્પેસિફાઈ કર્યું નથી કે આ લોકો જ લોન માટે અરજી કરી શકે છે, પરંતુ જે લોકો નાનો વ્યવસાય શરૂ કરવા માંગતા હોય એ તમામ લોકો આ યોજનાનો લાભ લઈ શકે છે. જેમ કે નાનો વ્યવસાય શરૂ કરવા માંગતા લોકો છે, દુકાનદાર છે, વેપારીઓ છે, ઓટો ચલાવનાર જે વગેરે લોકો છે એ લોકો યોજનાનો લાભ લઈ શકે છે. મહિલાઓ છે, યુવા વર્ગ છે, એસસી એસટીમાં આવતા ઉદ્યોગપતિઓ છે એ લોકો આ લોન લઈ શકે છે. ઘરેથી જ ઘરમાલ બનાવતા કે વેચતા લોકો પણ આ લાભ લઈ શકે છે. જો તમારે કોઈ હોમમેડ બિઝનેસ તમે કરતા હોય તો પણ તમે આ યોજનાનો લાભ લઈ શકો છો. લઘુ ઉદ્યોગો જેમ કે એમએસએમઈ વ્યવસાય હેઠળ તમારો કોઈ વ્યવસાય આવતો હોય તો તમે લોન લઈ શકો છો. કક્ષાની સેવા વ્યવસાય જેમ કે બ્યુટી પાર્લર છે, સર્વિસ સેન્ટર છે, જો તમારે કોઈ બ્યુટી પાર્લર ખોલવું હોય, સર્વિસ સેન્ટર ખોલવું હોય તો પણ તમે આ યોજના હેઠળ તમે લોન લઈ શકો છો. હવે જોઈએ કે લોન લેવા માટેની સંપૂર્ણ પ્રોસેસ કઈ છે. જો તમે બેંક ઓફ બરોડામાંથી તમે આ લોન લેવા માંગતા હોય તો આ પ્રોસેસથી તમે બેંક ઓફ બરોડામાંથી આ લોન લઈ શકો છો. તો પહેલાં તમારે જે પણ બેંક ઓફ બરોડાની શાખા હોય એમાં તમારે શાખાની મુલાકાત લેવાની રહેશે અને જે પણ ત્યાં અધિકારી હોય, લોન માટે એક અલગ અધિકારી હોય છે, એ અધિકારી સાથે તમારે વાતચીત કરવાની રહેશે. ત્યારબાદ છે ફોર્મ ભરો. તમે જે વ્યવસાય માટે તમે જે લોન લો છો એ લોન વિશે તમારે જે પણ અધિકારી હશે એ અધિકારી જોડે તમારે વાતચીત કરવાની રહેશે. ત્યારબાદ તમને એક લોન માટેનું ફોર્મ આપવામાં આવશે, એ તમારે વ્યવસ્થિત એ ફોર્મ ભરવાનું રહેશે. તો તમે ઉપર જે તમને કેટેગરી કીધી છે, શિશુ છે, કિશોર છે, તરુણ છે, તો કઈ કેટેગરી હેઠળ તમે લોન લેવા માંગો છો એ તમારે એ પ્રમાણે તમને ફોર્મ આપવામાં આવશે, એ ફોર્મ તમારે વ્યવસ્થિત ભરવાનું રહેશે. તેમાં વ્યવસાયનો ઉદ્દેશ્ય, ખર્ચ અને આવક જાવકનો અંદાજ લખવાનો હોય છે. તો તમે કયો વ્યવસાય કરો છો, કેટલો ખર્ચો થશે, આવક જાવક કેટલી થશે તમારી, એ અંદાજ તમારે એમાં લખવાનો રહેશે. ત્યારબાદ છે જરૂરી ડોક્યુમેન્ટ જોડો. તો જે પણ તમે ફોર્મ ભર્યું છે એ ઉપર જે પણ ડોક્યુમેન્ટ તમને દર્શાવેલા છે એ તમામ ડોક્યુમેન્ટ તમારે એ ફોર્મ સાથે તમારે જોડવાના રહેશે. ડોક્યુમેન્ટની ઝેરોક્ષ જોડવાની છે, ઓરિજિનલ તમારે એક પણ ડોક્યુમેન્ટ જોડવાનું નથી. ત્યારબાદ છે લોનની ચકાસણી. તો જે પણ તમે ફોર્મ ભર્યું છે અને જે પણ તમે ડોક્યુમેન્ટ જોડ્યા છે એ જે પણ અધિકારી હોય છે લોન માટે એ પૂરી ચકાસણી કરશે અને જો તમે એમાં ક્વોલિફાય થતા હશો તો તમને લોન આપી દેવામાં આવશે. જો બધું જ યોગ્ય લાગશે તો લોન મંજૂર કરવામાં આવશે. ત્યારબાદ છે લોનની મંજૂરી. જો તમને એક વખત લોન તમારી પાસ થઈ જાય, બેંક દ્વારા મંજૂરી મળી જાય, તો જે પણ બેંક ઓફ બરોડાનું જે તમારું એકાઉન્ટ છે એમાં ડાયરેક્ટ તમારે રૂપિયા ટ્રાન્સફર કરી દેવામાં આવશે. ત્યારબાદ છે લોનના ભરણ માટે ઈએમઆઈ પણ શરૂ થઈ જાય છે. જે તમે લોન લીધી છે એ તમારે બેંકને પાછી પણ ચૂકવવાની છે, તો એ માટે તમારે જે પણ ઈએમઆઈ હશે, જે પણ તમે સેટ કર્યું હશે ઈએમઆઈ, એ પ્રમાણે તમારો ઈએમઆઈ પણ સ્ટાર્ટ થઈ જશે. હવે જોઈએ કે કઈ કઈ બેંક કે સંસ્થાઓ મુદ્રા લોન આપે છે. તો બેંક ઓફ બરોડા સિવાય ઘણી બધી બેંકો છે, સંસ્થાઓ છે.
એ લોકો પણ લોન આપે છે. જેમ જેમ કે સરકારી બેંક છે, એસબીઆઈ બેંક છે, State Bank of India, Bank of Baroda છે, પંજાબ નેશનલ બેંક છે, યુનિયન બેંક છે, આ વગેરે જે પણ સરકારી બેંકો છે એમાંથી પણ તમે મુદ્રા લોન યોજના હેઠળ તમે લોન લઈ શકો છો. ખાનગી બેંકોની વાત કરીએ, જેમ કે એચડીએફસી છે, આઈસીઆઈસીઆઈ બેંક છે, એક્સિસ બેંક છે વગેરે ખાનગી બેંકો પણ લોન આપે છે. રજિસ્ટર્ડ માઇક્રો ફાઇનાન્સ કંપનીઓ હોય એ પણ આ યોજના હેઠળ લોન આપે છે. ગ્રામીણ બેંક પણ આપશે અને સહબદ અમુક સહકારી બેંકો હોય છે એ પણ આ યોજના હેઠળ લોન આપે છે. હવે જોઈએ કે મુદ્રા લોન યોજના હેઠળ તમે લોન લીધી હોય તો તમને ફાયદા કયા થશે? તો ગેરંટી વગર લોન મળે છે. આમાં તમારે કોઈ ગેરંટી સિક્યુરિટી આપવાની નથી. ગેરંટી કે સિક્યુરિટી વગર તમને લોન મળે છે. સરળ દસ્તાવેજ અને પ્રક્રિયા સહેલાઈથી ઉપલબ્ધ થઈ જાય છે, તો તમારે આમાં વધારે ઝંઝટ રહેતી નથી, સરળતાથી તમને લોન મળી જાય છે. નવો વ્યવસાય શરૂ કરવા માટે ફાયદારૂપ બને છે. તો તમે જે પણ વ્યવસાય શરૂ કરો છો એ માટે તમારે જે રૂપિયાની જરૂરિયાત છે તો તમને સહેલાઈથી રૂપિયા મળી જાય છે. મહિલાઓ અને યુવાનો માટે આત્મનિર્ભર બનવાનો ખાસ મોકો છે. તો મહિલાઓ છે જે પોતાની જાતે કંઈક બિઝનેસ કરવા માંગે છે અથવા તો યુવાનો છે જે બેરોજગાર છે એ લોકોને સરળતાથી આ લોન મળી જાય છે અને પોતાના જે ફ્યુચર છે એ માટે તમે જે સપનું જોયું છે તે તમે સાકાર કરી શકો છો. ત્યારબાદ છે ગરીબ અને મધ્યમ વર્ગના નાના વેપારીઓ માટે સહાયરૂપ બને છે. તો ગરીબ છે અને મધ્યમ વર્ગના જે લોકો આવે છે અને વેપારી લોકો છે એ લોકોને જે પોતાનો બિઝનેસ કરે છે એમાં થોડી સહાય પણ મળે છે. અહીં થોડી ખાસ નોંધ લખેલી છે એ પણ જોઈ લઈએ. લોન સમયસર ભરવી ખૂબ જ જરૂરી છે, નહીંતર ક્રેડિટ સ્કોર ખરાબ થઈ શકે છે. તો જે પણ તમે લોન લીધી છે એ તમારે સમયસર જે પણ તમને ઈએમઆઈ આપેલું છે એ તમારે ભરવું જરૂરી છે. અને નહીં ભરો તો તમારો ક્રેડિટ સ્કોર છે એ ખરાબ થઈ શકે છે અને ભવિષ્યમાં તમારે જો ફરીવાર લોન લેવી છે તો ઘણી બધી મુશ્કેલીઓ થઈ શકે છે. લોનનો ઉપયોગ યોગ્ય ઉદ્દેશ્ય માટે જ કરવો જોઈએ, અન્ય બીજા કામો માટે કરવો જોઈએ નહીં. તો જે ઉદ્દેશ્ય માટે તમે જે બિઝનેસ માટે લોન લીધેલી છે એમાં જ તમારે એ રૂપિયાનો ઉપયોગ કરવો જોઈએ, બીજા કોઈ પણ કામમાં એનો ઉપયોગ કરવો જોઈએ નહીં. વધુ લોન માટે સારો રેકોર્ડ રાખવો જરૂરી છે. જો તમારે એક લોન લીધી છે અને ફરીવાર પણ તમારે લોન જોઈએ છે તો તમારો જો રેકોર્ડ સારો હશે, તમે ટાઈમે ઈએમઆઈ ભરેલા હશે તો તમને વધારે પણ લોન મળવાપાત્ર છે. તો આ પ્રોસેસની મદદથી તમે બેંક ઓફ બરોડામાં આ જે મુદ્રા લોન યોજના છે એની હેઠળ તમે લોન લઈ શકો છો. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો જરૂરથી લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ દોસ્તો.